જીરામાંથી ને એમાંથી બધા નવરા થયા હે વાવેતર બાવેતર કરીને, અને દવાનો એક ઉકો રાઉન્ડ કાઢી નાખ્યો છે, કોઈ જગ્યાએ બે, કોઈ જગ્યાએ એક, એવી રીતે. અને હવે આ મગફળી સાફ કરી નાખી. આના હે ને સીધા જ અહીંથી ફાયટું ભરી પછી ટ્રેક્ટર કાઢ લે, ટ્રેક્ટર ઠેકાણ ઢગલો થઈ ગઈ.
બાચકા નહીં ભર દે, બાચકા ભરીને આઈને પર થપ્પો મારે.
હાલો કરો, ચાલુ કરો. કેમના?
ચાલુ કરે.
વાહ વાહ, અશ્વિનભાઈ નું ડિસ્ટોનર, વાહ.
કાઉ
ચાલુ કર્યા વગર ધૂળ કાઢે.
ધૂળ નહીં, ધૂળ.
હવે ટેકાના ભાવમાં હવે વારો આવવાની હવે તૈયારીઓ છે, એટલે આ મગફળી સાફ થઈ જાય તો ક્યારે ટેકાના ભાવમાં વારો આવે એ કાંઈ તો ખબર ન પડે. 2-4 દીમાં આવશે અંદાજે. એટલે આપણે મગફળી સાફ કરી નાખી, ડિસ્ટોનર મારી દઈ. આપણે આટલી આ મગફળી સાફ કરવાની છે ડિસ્ટોનરમાં. આ આપણે બગીચો ની કર્યો ને ઘરે, એમાં ખાતર તરીકે નાખવામાં આમાં ઉપયોગ કરી, આના ભેગું છાણ ને એ મિક્સ કરી અને આ નાખી બગીચામાં. અને આમાંય ઝીણો ભૂકો હોય આપણે ઓલા ભૂકણિયામાં આવે ઈ, એટલે ખાતર થાય મસ્તીનું. ડિસ્ટોનર રાખવામાં આપણે જગ્યાનો અભાવ છે, થોડીક હાકડ પડે છે. વાવેતર બધું થઈ ગયું છે તે સાઈડમાં. હવે આવી રીતે આમ ઢગલા ચડાવી ચડાવીને હાકડ મોકડ કાઢી નાખી.
હળેલું નો ખુરાક જા તમે અહીંયાથી. આ ભર્યું કાંઈ?
કાંઈ નથી કર્યું, અહીંયા પડતું તો પાંદડા દાદા તો
આ રાખી દઈ જાય. આટલું પણ રહી ગયું. એક વારી બે વારી. અને આ હે ને એમને ભેગું ન કરી લેવાય.
જીવલી જાત્રા.
આજ એક ભાગ્યની મગફળી ચોખ્ખી થઈ ગઈ છે, બીજી હવે કાલ. અને હવે અત્યારે ટાઈમ એ ઓવર થઈ ગયો છે, દી આ ખૂટવા આવ્યો છે, એટલે કાલે હવે બીજો ઢગલો એક હે ઈ નકરી કરશે. અને આ કામ ઓળાય છે.